શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય છ આત્મસંયમ યોગ શ્લોક અઠ્યાવીસનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
યુંજન્નેવં સદાત્માનં યોગી વિગતકલ્મષઃ સુખેન બ્રહ્મ સંસ્પર્શમ અત્યંતમ સુખમશ્નુતે.
અર્થાત એ પાપ વિમનાનો યોગી આ પ્રમાણે નિરંતર આત્માને પરમાત્મામાં જોડતો સુખેથી પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ સ્વરૂપ અનંત આનંદનો અનુભવ કરે છે. તો એ કૃષ્ણ ભગવાન કહે છે કે જે માણસના જીવનમાં કોઈ પાપ નથી એવો યોગી નિરંતર એટલે હંમેશા પરમાત્મામાં પોતાના આત્માને જોડે છે અને સુખેથી પરબ્રહ્મ પરમાત્માની પ્રાપ્તિ સ્વરૂપ અનંત આનંદનો અનુભવ કરે છે. જય શ્રી કૃષ્ણ.